તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. મહીસાગર જિલ્લામાં પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજસિંહ સિદ્ધાર્થના હસ્તે વિવિધ વાનગીઓ તૈયાર કરીને લાવનાર તમામ સહભાગીઓને શુભેચ્છા પત્રો એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા. મહીસાગર જિલ્લામાં આજે પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લુપ્ત થતી આદિવાસી ખાદ્ય પરંપરાને પુનર્જીવિત કરવાનો અને ભાવિ પેઢી સુધી આ મૂલ્યવાન જ્ઞાનોનું પ્રસારણ કરવાનો હતો. કડાણા તાલુકાના રેલવા ગામે યોજાયેલા આ મહોત્સવમાં સંતરામપુર અને કડાણા તાલુકાના કુલ એક્યાસી ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ભોજન સમારોહનો મુખ્ય હેતુ કોમન સામૂહિક સંસાધનમાંથી મળતા ખોરાક, વનસ્પતિઓ, વૃક્ષો અને ઔષધિઓના સંરક્ષણ અને સંવર્ધન પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન આદિવાસી વિસ્તારમાં જંગલમાંથી મળતી વિવિધ ભોજન સંબંધિત વસ્તુઓ, લુપ્ત થતા પરંપરાગત ભોજન, પશુ, પક્ષીઓ, પ્રાણીઓ અને વૃક્ષો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત વન અને પર્યાવરણની લોકોના જીવન ઉપર થતી અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી યુવરાજસિંહ સિદ્ધાર્થ અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક શ્રીમતી ચંદ્રિકાબેન ભાભોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા ટેલિફોનિક શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો હતો, જેમણે આ મહોત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આ મહોત્સવને ખરા અર્થમાં સ્વાદોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. સમુદાયના લોકો દ્વારા તેમની જૂની સંસ્કૃતિ, ખાણીપીણી અને પરંપરાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ મહોત્સવમાં વિવિધ ગામોના આગેવાનો અને લોકો દ્વારા પાસઠ પ્રકારની પરંપરાગત વાનગીઓ બનાવીને લાવવામાં આવી હતી અને ઉપસ્થિત સૌ કોઈએ જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વાનગીઓમાં સફેદ મૂસળીની ભાજી, કંટોલાનું શાક, તાંદળજાની ભાજી, મહુડાનું લાડુ, પુવાડની ભાજી, કોઠમડાનું શાક જેવી અનેક અનોખી અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થયો હતો. કાર્યક્રમમાં વિવિધ વાનગીઓ તૈયાર કરીને લાવનાર તમામ સહભાગીઓને શુભેચ્છાપત્રો એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જમીલા દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.
ભાજી બનાવી એ જ બોલું ને. આપણે જેમ ભાજી બનાવીએ ને એમ ભાજી બનાવી. ડુંગળી નાખીને બનાવવું હોય તો ડુંગળી નાખીને બને ભાજી, પણ મેં ડુંગળી નહીં નાખી. લસણનો વઘાર બનાવીને ભાજી બનાવી છે અને બાવટાનો રોટલો બનાવ્યો. અને આને કહેવાય મુસળીની ભાજી કહેવાય.
એમ નહીં, હા, એ એ અદબ કરીને જરા કોને હાથમાં, તમારા તમારા હાથમાં લઈ લો, એક હાથમાં લઈ લો એક.
હા, મુસળી ભાજી કહેવાય, સફેદ મુસળી, સફેદ મુસળી કહેવાય આને.
એક મિનિટ, ફરીથી બોલજો.
આને સફેદ મુસળી કહેવાય અને આની ભાજી બને અને આનું બિયારું થાય છે. આ જંગલમાં જ થાય.
રોટલો લઈને બતાવો, શેનો રોટલો?
कडाना तालुका के रेलवा गांव में एकत्रित हुए हैं। इसका उद्देश्य है कि जो भारत सरकार और गुजरात सरकार जिसको बढ़ावा दे रही है, ऐसा ही हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियाँ हैं उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं, उसका प्रचार प्रसार हेतु हमारा मुख्य उद्देश्य है। आज ऐसे ही एफ ई एस संस्था ने कलेक्टर मैडम और आदरणीय डिंडोर साहब की प्रेरणा से यहाँ ऐसा एक प्रोग्राम रखा है जिसमें चालीस के आसपास पूरे क्षेत्र की वानगियाँ लेके गांव के लोग आए हैं, पूरे क्षेत्र के, जिससे हमें भी जानने का मौका मिला कि क्या क्या वानगियाँ हैं और कुछ कुछ ऐसी भी वानगियाँ हैं जो कुछ कुछ गांव में ही खाई जा रही होंगी, तो अन्य लोगों को भी उसका ज्ञान होगा। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, जिसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी। धन्यवाद।
મારું નામ પારગી જોરજીભાઈ નાથાભાઈ, ગામ સિવલિયા, બુરેટી ફળિયા, સંતરામપુર તાલુકો, જિલ્લો મહીસાગરનો રહીશ છું. અને હું બુરેટી ગામમાં જંગલની અંદર જમીન કાઢીને રહીએ છીએ અને માંડગઢ રોડ પર જઈએ અને પોલીસ ચોકી છે એની બાજુ મારું મકાન. અને હું આના વિશે બધા જાણ, મારા બાપ દાદા જાણતા હતા આયુર્વેદિક દવા વિશે, એટલે હું આયુર્વેદિક દવા મેં જાણકારી આલી છે. બીજી આ સંસ્થામાં બળીને મેં જાણકારી લીધેલી છે. એ જાણકારીથી હું આજ આયુર્વેદિક દવાનો વપરાશ કરેલો, જેટલી મને મળી એટલી લાવ્યો. કોઈ પણ તમે જંગલ દવાખાને જવાનું પડે, શરીરમાં કોઈ રોગ ન વળી એવી બી દવા છે અમારી પાસે, અને થતો હોય ને અટકાવવાની કળા આપણા માણસને જે તે કોઈ રોગ, એમાં આ બધી જ જડીબુટી છે. હજુ બીજી બધી બાકી નથી, પણ મળી નથી, લાવ્યો નથી. પણ આ છે, આ બધી જડીબુટીઓ હોય, બીજી ઘણી જાતની જડીબુટીઓ હોય, એમાંથી આ છે આ મીંડી આવળ છે. મીંડી આવળ આપણા શરીરને આ બધા ખસ ખસ થાય, ખુજલી ખજવાટ આવે, હીરો આવે, ફોડલા થઈ જાય, એના માટે આનું પાન વાટી નાખી અને વાટી નાખી અને પાણી ગરમ કરીને એને નાખવાનું અને પછી એનાથી સ્નાન કરવાનું. એટલે ગમે એટલો શરીરનો હોય ને ખજવાટ મટી જાય. અને પછી બીજું થોડુંક પાછું એ એક કપ એ બે હે ને એક કપ હે ને પી લેવાનો, એટલે શરીર તો સાફ ખજવાટ બધો તંદુરસ્ત શરીર ચોખ્ખું થઈ જાય. કોઈ માલિશ કરવાની બીજી જરૂર નહીં. આ દવા કાયમ વાપરવાની, કાયમને માટે વાપરવાની. કદાચ હવે આ સમય આવ્યો તો કદાચ શિયાળાનો ટાઈમ આવે, ગમે ત્યાં હમણાં નવું પાણી પડે એટલે શરદી થઈ જાય, બરોબર? શરદી થાય, વારંવાર છીકો આવે, ગળું પકડાય, આમ થાય કેમ થાય, એટલે આજે અરડુસીનો પાન છે. આ માથાની દવા, માથું દુખે એમ કહો એટલે માથાની ગોળી આમાં જ બને. અરડુસીને પાન આપણે સવારમાં ચા બનાવીએ એમાં આટલું જ પાન નાખીને ચા કાયમ પીઓ ને તો તમારે શરદી તાવ માથું બધું જ મટી જાય. અને કદાચ એવું ન તેને દૂધ લાવી અને દેશી ગોળ લાવવાનો, દૂધમાં ગરમ કરીને વધારે આપણે ગળફા પડે, નખરું સારું થઈ ગયું હોય તો પછી આના બે ચાર પાન લાવી અને તબડાઈને પછી પી લેવાનું. બે દાડા સેવન કર્યું, ઘણા શરદી કફ બાજી લે, કફ તૂટી જ જાય.
આ દવાખાનામાં જો તો બધા બોટલ છોડવા પડે, આમ કરવું પડે, પણ આ તમારે બે ત્રણ જ દિવસમાં આરામ થઈ જાય. અને એનું આ સેવન કરવું. આ અડુસી આ છે સાટોડી, સફેદ સાટોડી. આને આપણે ભાજી ખાઈએ ને ભાજી રાંધીને ખાવાની, તાંદેલાની ભાજી ખાઈએ ને એવીની ભાજી ખાઈએ ને તો ભાજીથી આના મીઠાઈના ક્ષાર મળે, એમાંથી આનો ક્ષાર મળે. અને આ શરીરમાં આપણે કોઈ બી રોગ રટતો હોય ને એ જીવાણુ નાશ પામે. પછી આના જે મૂળ છે ને, આપણે કમળો થયો એમ કે કમળાની અંદર આટલી ગાંઠ કાપીને ગળામાં બાંધી દેવાની, કમળો ગમળો તો ઓટોમેટિક ઉતરી જાય. પછી નાના બાળકોની અંદર બી છે કે ગાંઠ થઈ ગયા, બરોળ ઉતરી ગઈ છે, હોજો આવી ગયો એમ કે વધારે ખાઈ ગયો, ઋણ રાશિ એમ કહેવામાં આવે દેશી ભાષામાં, તે આ અને વાટીને પાઈ દેવાનો એટલે ગમે એટલું આરામ થઈ જાય, ઋણ માફ થઈ જાય. પછી આ ગમે તે ગરમ ગરમ ખાજે, તીખું ખાજે, મસાલેદાર ખાજે કે પાન મસાલા ખાજે કે આપણે વિમલ કુટકા મસાલા ખાઈએ ને તો મોઢું આવી જાય, તો મોઢું આવી જાય એટલે મોઢું તીખો. આ સફેદ સાટોડી, આ સરમોળી છે. આ સરમોળીને પાન હે ને, સરમોળીને પાન મોઢામાં રાખવાના, સેવન કરવાના. આનાથી એનો રસ જાય ને એટલે ઓટોમેટિક તમારે હે ને જે આ જીભે ટોસો પડ્યો ને એ આરામ થઈ જાય. આ આ સરમોળી પાન આ આપણે મમેટાનો તો પાન મસાલામાં ખાઈ જ છે પાછા, એટલે આ શરીરમાં ગરમી પાછી પડે. પછી આ છે ને આ જંગલની અંદર જડીબુટ્ટી કહેવામાં આવે, જંગલની જડીબુટ્ટી આયુર્વેદિક દવાઈ છે. આને કહેવા અમારી દેશી ભાષામાં આને વેલાની ભાજી કહેવામાં આવે, આને મુસળી કહેવામાં આવે. આ આપણે પેલા પાછા મોકલું પડ્યું હોય એ છે મુસળી. આ મુસળી જંગલમાં લાવીને લાવીને ખણી અને આને ખાવાથી આ હુકાઈને તો દ્રાક્ષ જેવી આવી આવી રહે. આ ખાવાથી શરીરની અંદર હે ને સ્ફૂર્તિ વધે, તેજગારી વધે, કોઈ જાતનો રોગ લગાડે, શરીરમાં તાકાત આવે. અને આનાથી લાંબુ આયુષ્ય માણસ જીવે, કશું રોગ નહીં લાગુ પડે. સેવન કરે, કાયમ સેવન કરે, કાયમ ખવાય આને, કાયમ આ લાંબુ આયુષ્ય જીવે, કોઈ રોગ રટો ના, કોઈ રોગ નહીં લાગુ પડે. હવે થઈ પછી આ છે ને આ ઇન્દ્રજવ કહેવામાં આવે, એની સાલ છે. એની સાલ આવા દાડા મરડો થઈ ગયો હોય, લોહીવાળા ઝાડા પડે એમ કે મરડો, ડૉક્ટરો કે ભાઈ મરડો થઈ ગયો એમ કે એટલે વાટો સડાવવા પડે. પણ આ તમારે હે ને આનો પાવડર બના.